રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. ઘણા દિવસો સુધી આપણું એક વ્લોગ આવ્યો નથી, તો આજે આપણે ફરી એક વખત આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. અને આજે મહાશિવરાત્રિનો મોટો દિવસ છે, તો આજે આપણે આવી ગયા છીએ રાપર તાલુકાના બાલાસર ગામથી 15-20 કિલોમીટર દૂર રાસાજી ગઢડા, જ્યાં લીલાધર મહાદેવનું મંદિર છે. તો આજે શિવરાત્રિનું મહાદિવસ છે, તો વિચાર્યું કે આજે ચલો મહાદેવના દર્શન કરીએ. તો આવો વિડીયો મારી સાથે બન્યા રહો, હું તમને લીલાધર મહાદેવના દર્શન કરીએ. મારી પાછળ તમે જોઈ શકો છો આ ડુંગરનો નજારો તમે જોઈ શકો છો, ચારો તરફ ડુંગર છે. અને રાસાજી ગઢડા એટલે બોર્ડરનું ગામ છે. અહીંયાથી આ પાછળ મારી સાઈડ તમે જોઈ શકો છો, અહીંયાથી થોડે દૂર રણ છે અને રણથી ઓલી બાજુ પાકિસ્તાનની બોર્ડર છે. તો આવો આપણે લીલાધર મહાદેવના દર્શન કરીએ.
થોડોક 2 કલાક વચમાં 4 કલાક ફ્રી હતા, મેં કીધું.
તો મિત્રો, અહીંયાથી એકદમ બહુ પથ્થરવાળો રસ્તો છે, તો આ તમે જોઈ શકો છો. અહીંયાથી ફોર વ્હીલર જઈ શકે એટલો આસાન રસ્તો નથી, બાઇક નીકળી શકે એટલો રસ્તો છે. તો તમે જોઈ શકો છો ચારો તરફ ડુંગર જ છે.
હવે તો ગાડા થઈ ગયા બધાના ઘરના. રઘુઆ થઈ ગયો, રસ્તો સારો થઈ ગયો.
કેમ છો શેઠ? ઓળખાણ પડે કે નથી પડતી?
ના, જોતાની વાત ઓળખાણ પડે, બીજી નથી પડતી. બાપાને પૂરું થાય.
તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ લીલાધર મહાદેવના સાનિધ્યમાં. તો એકદમ શાંત વાતાવરણ છે અહીંયા, તમે જોઈ શકો છો. સોરી, લીલાધર નહીં, પણ એમનું નામ છે નીલાગર મહાદેવ. તો તમે જોઈ શકો છો. જય ભોલેનાથ. રામગીરી બાપુની સમાધિ છે અને ચારો તરફ પહાડ જ પહાડ છે. તમે જોઈ શકો છો, તમને પહાડ સિવાય બીજું કંઈ દેખાશે નહીં. મિત્રો, આ ધૂણું છે, તો આપણે ધૂણાના દર્શન કરીશું. જય હો, હર હર મહાદેવ. આ બધો આપણો ઐતિહાસિક વારસો છે, જે જો આપણે આને ઉજાગર નહીં કરીએ તો થોડા સમય પછી માણસો આ જગ્યાને ભૂલી જશે. તો જેથી કરીને આપણી એક ફરજ છે કે આપણે આ બધી વસ્તુને ઉજાગર કરીએ અને આનું પ્રચાર કરીએ. તો મિત્રો, અહીંયા રસોડો પણ છે, તો તમે જોઈ શકો છો. અગર કોઈ ભાવિ ભક્તો દૂરથી આવતા હોય તો એમના માટે જમવાની પણ અહીંયા વ્યવસ્થા છે. તો બહેનો દ્વારા તમે જોઈ શકો છો કે અહીંયા રસોડાની કામગીરી ચાલુ છે. તો એકદમ દેશી, જે એને કહેવાય કે લાકડાથી બનાવવામાં આવે છે અને એકદમ દેશી રીતથી. અને આ એમના બધા મસાલા છે. તો આ મંદિરની એક વખત અવશ્ય મુલાકાત લેજો, જ્યારે પણ તમે રાપર તાલુકાના બાલાસર ગામથી મારા ખ્યાલથી 15-20 કિલોમીટર દૂર રાસાજી ગઢડા કરીને ગામ છે, તો ત્યાં એમની અવશ્ય મુલાકાત લેજો. બહુ સુંદર અને શાંત જગ્યા છે અને અહીંયા આવ્યા પછી ખરેખર શાંતિનો અનુભવ થાય છે. તો હું તમને હવે આગળ મંદિરના દર્શન કરાવીશ. તો આપણે નીલાગર મહાદેવના દર્શન કરી. હે શિવ શંભુ, હર હર મહાદેવ.
શિવ શંકર શંભો ત્રિપુરાર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ પ્રાચીન મંદિર છે. હર હર મહાદેવ, હે શિવ શંભુ. અને આ શિવલિંગ છે.
આ બાજુ ગુફા છે, આ બાજુ આ સાઈડ ગુફા છે. ઉપર લાઈટ કરો, નીચે કેમેરો નીચે કર.
અને આ તમે જોઈ શકો છો, અહીંયા ગુફા છે જે બહુ પ્રાચીન છે. તો લાઇટ કરી અને અમે તમને ગુફા બતાવીશું.
ઉપર.
તો તમે જોઈ શકો છો આ ગુફા કેટલી જ ઊંડી છે અને આ ગુફા ક્યાં જાય છે હજી સુધી કોઈને ખ્યાલ નથી. પાંડવો વખતનું આ મંદિર છે. તો અહીંયા આવ્યા પછી ખરેખર શાંતિનો અનુભવ થાય છે અને બહુ જોરદાર જગ્યા છે, બહુ ઐતિહાસિક મંદિર છે. હે શિવ શંભુ, હર હર મહાદેવ.
પાણી વરસાદ વાલટીમાં ભરતા આવી, બરાબર ને?
નંદી મહારાજ.
હાલે ભાઈ હાલે.
મિત્રો, સરસ જગ્યા છે મંદિરની એક વખત અવશ્ય. તો મિત્રો, આપણે આ મંદિરથી થોડા દૂર આવી ગયા છીએ, જ્યાં ત્રિવેણી ઘાટ છે. જે એક નદી આ સાઈડથી આવે છે, એક નદી જે આપણે રસ્તેથી આવ્યા, બીજી નદી અને ત્રીજી અહીંયાથી આવી અને આ ત્રિવેણી ઘાટ કહેવામાં આવે છે. અને અહીંયા કુંડ છે, તો તમે જોઈ શકો છો આ કુંડનું પાણી મીઠો છે, જે આજુબાજુમાં જે પણ જેટલા પણ કુંડ છે એનું ખારો પાણી છે. અને તો સાક્ષાત મહાદેવના પરચા તમે જોઈ શકો છો, જે અહીંયા તમને મીઠું પાણી જોવા મળી રહ્યું છે. બહુ જ શાંતિ પ્રિય જગ્યા છે. અહીંયા આવ્યા પછી તમને ખરેખર શાંતિ નું અનુભવ થાય છે.
છે કાંઈ તો એવું કઈ નથી.
આપણે હતું.